તો એક, બે કે ત્રણ લખતા તે માત્ર સંખ્યા દર્શાવે છે. હવે જો તેની પાછળ કિલોગ્રામ, મીટર કે પછી સેકન્ડ લાગે તો તે કોઈ ચોક્કસ પ્રમાણભૂત માપ દર્શાવે છે, જેને ભૌતિક વિજ્ઞાનમાં ભૌતિક એકમો કહેવાય છે, જે ચોક્કસ ભૌતિક રાશિને દર્શાવે છે. જેમ કે કિલોગ્રામ દળને, મીટર લંબાઈને અને સેકન્ડ સમય જેવી ભૌતિક રાશિના માપન માટે વપરાય છે. ભૌતિક વિજ્ઞાનમાં માપન માટે જુદી જુદી એકમ પદ્ધતિઓ વપરાતી હતી. જેમ કે સીજીએસમાં સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ વપરાતું હતું. એફપીએસ પદ્ધતિમાં ફૂટ, પાઉન્ડ અને સેકન્ડ વપરાતું હતું, જ્યારે એમકેએસ પદ્ધતિમાં મીટર, કિલોગ્રામ અને સેકન્ડ જેવા એકમોનો ઉપયોગ થતો હતો. હાલમાં એસઆઈ એકમ પદ્ધતિનો ઉપયોગ લેવામાં આવે છે, જેમાં મૂળભૂત સાત એકમો ઉપરાંત બે પૂરક એકમો આપવામાં આવ્યા છે.